ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના ભરૂચી નાકા વિસ્તાર સ્થિત હરિદર્શન ટાઉનશીપ ખાતે આજરોજ અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. છેલ્લા એકવીસ વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ હરિદર્શન ટાઉનશીપ સ્થિત ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત બાવીસ વર્ષથી આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ અષાઢી બીજ નિમિત્તે સવારે અગિયાર કલાકે જગન્નાથ મંદિર ખાતે રથયાત્રા પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા વડા મોહિત ચાવડા, રામકુંડ મહંત પ્રિયાંશુ મહારાજ, ગુંજ સુસ્ત ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા સહિતના મહાનુભાવો ભગવાન જગન્નાથજીના પૂજન અર્ચનમાં સહભાગી થઈ રથયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી નગરચર્ચાએ નીકળતા અલભ્ય દ્રશ્યો સર્જાયા હતા. રથયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા, જેઓ જેઓએ જગ જગન્નાથ નાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ રથયાત્રા અંકલેશ્વર, ભરૂચ નાકા, જ્યોતિ ચોકી, છોટા બજાર સહિત વિવિધ વિસ્તારમાં ફરી શેરાવાર થઈ પાંજરાપોળ મંદિરે પણ પહોંચી હતી. રથયાત્રા અવસરે યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતની વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
રોજ શ્રી જગન્નાથ ભગવાનની બાવીસમી રથયાત્રા અંકલેશ્વર શ્રી જગન્નાથ મંદિરથી બાર કલાકે અંકલેશ્વરના શહેર વિસ્તારમાં નગર ચર્ચાએ નીકળી છે. એમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે. આ રથયાત્રા રૂટ મુજબ અંકલેશ્વરમાં ફરી સાંજે છ કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન કર્યા બાદ રમણ મૂર્તિની વાડી ખાતે પ્રસાદીનું આયોજન રાખવામાં આવેલું છે. તેમાં તમામ ભાવિ ભક્તોને અમે આમંત્રણ પાઠવીએ છીએ.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રથયાત્રા શાંતિપૂર્ણ અને ઉજવણી કરતા નીકળી છે, ત્યારે પોલીસ બંદોબસ્ત એની જગ્યાએ ગોઠવાયેલો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. બધા ધર્મના લોકો શાંતિથી શાંતિ જાળવે અને કોમી એકલાસ જાળવે અને રથયાત્રા લોકો શાંતિથી માણી અને પૂર્ણ થાય એવી પોલીસ વિભાગની તૈયારી છે.